ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોરબંદર ગાંધી જન્મસ્થળની મુલાકાતે. મુલાકાત દરમિયાન મહાત્મા ગાંધીજીના જીવન સ્મૃતિની સ્મરણ કરી. ભારતની આઝાદીમાં મહાત્મા ગાંધીજીના યોગદાન સ્મરણ સાથે ગાંધીજીના જીવનના આદર્શો વિશે રાજ્યપાલે વાત કરી. ગાંધીજી નિવાસ સ્થાનની મુલાકાત લઈ રાજ્યપાલે તમામ સ્થળોનું નજીકથી નિરીક્ષણ કર્યું. વડાપ્રધાન નિર્દેશ અન્વયે આજે પોરબંદરની મુલાકાતે, સાંજે માધવપુરની મુલાકાતે જશે. પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતો સાથે સંવાદ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોરબંદરની 2 દિવસીય મુલાકાતે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોરબંદર ગાંધી જન્મસ્થળની મુલાકાતે. મુલાકાત દરમિયાન મહાત્મા ગાંધીજીના જીવન સ્મૃતિની સ્મરણ કરી. ભારતની આઝાદીમાં મહાત્મા ગાંધીજીના યોગદાન સ્મરણ સાથે ગાંધીજીના જીવનના આદર્શો વિશે રાજ્યપાલે વાત કરી. ગાંધીજી નિવાસ સ્થાનની મુલાકાત લઈ રાજ્યપાલે તમામ સ્થળોનું નજીકથી નિરીક્ષણ કર્યું. વડાપ્રધાન નિર્દેશ અન્વયે આજે પોરબંદરની મુલાકાતે, સાંજે માધવપુરની મુલાકાતે જશે. પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતો સાથે સંવાદ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોરબંદરની 2 દિવસીય મુલાકાતે.